નાણાવટી મેક્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, મુંબઈ એ સુરતમાં વિશિષ્ટ મલ્ટી સ્પેશિયાલિટી ઓપીડી સેવાઓ શરૂ કરી છે. સુરતના રહેવાસીઓ નાણાવટી મેક્સ મેડ સેન્ટર, ખટોદરાવાડી ખાતે ગેસ્ટ્રોએન્ટ્રોલોજી, હિપેટોબિલિયરી ઓન્કોલોજી, ઓર્થોપેડિક્સ અને સ્પાઇન તેમજ હૃદય શસ્ત્રક્રિયા માટે સુપર સ્પેશિયાલિટી તબીબી સેવાઓ મેળવી શકશે. નાણાવટી મેક્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, મુંબઈએ આજે સુરત, ગુજરાતમાં તેની વિશિષ્ટ મલ્ટી સ્પેશિયાલિટી ઓપીડી સેવાઓ શરૂ કરવાનો પ્રસ્તાવ આપ્યો છે. હવે સુરતના રહેવાસીઓ નાણાવટી મેક્સ મેડ સેન્ટર, ખટોદરાવાડી ખાતે ગેસ્ટ્રોએન્ટેરોલોજી, હિપેટોબિલરી ઓન્કોલોજી, ઓર્થોપેડિક્સ અને સ્પાઇન તેમજ હૃદય શસ્ત્રક્રિયા માટે સુપર સ્પેશિયાલિટી તબીબી સેવાઓ મેળવી શકશે. આ વિશેષતાઓના નિષ્ણાંતો દર મહિને સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધી સુરતના ઝેનોન બિલ્ડિંગ, રિંગ રોડ નજીક સ્થિત નાણાવટી મેક્સ મેડ સેન્ટરમાં ઉપલબ્ધ રહેશે. શુભારંભ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી ગોવિંદ ધોળકિયા, પ્રખ્યાત ભારતીય ઉદ્યોગપતિ અને ગુજરાતમાંથી રાજ્યસભાના સભ્ય ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર નીરજ લક્ષ્મીકાંત વોરા. હું ઓર્થોપેડિક સર્જન છું, હાડકાનો સ્પેશિયલિસ્ટ. જોઈન્ટ રિપ્લેસમેન્ટ એટલે કે હિપ રિપ્લેસમેન્ટ, ની રિપ્લેસમેન્ટ એ મારી સ્પેશિયલ એરિયા છે. રોબોટિક ની રિપ્લેસમેન્ટ સર્જરી અને હિપ રિપ્લેસમેન્ટ સર્જરી પણ હું કરું છું અને એની અમે લોકોએ સ્ટાર્ટિંગ નાણાવટી હોસ્પિટલમાં કર્યું છે. હવે અહીંયા આ જે મહાશિવરાત્રિનો આ બહુ જ શુભ અવસર છે. અમે અહીંયા નાણાવટી હોસ્પિટલની ઓપીડી સેવાઓ સુરતમાં શરૂ કરી છે અને અહીંયા તમને બધી જાત જાતની સેવાઓ મળવાની છે. કેન્સર માટે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ તમે કહો, લીવર ટ્રાન્સપ્લાન્ટ કહો કે કિડની ટ્રાન્સપ્લાન્ટ કહો, એની બધી સેવાઓ અને સ્પાઇન, બધી જાતની ઓર્થોપેડિક સેવાઓનો ઓપીડી અહીંયા મળવાનો છે. Thank you. બીજું કંઈ કહેવાનું છે આમાં?
नमस्कार, मैं डॉक्टर गणेश नागराजन। मैं नानावटी मैक्स में गैस्ट्रोइंटेस्टिनल, लिवर और पैनक्रियाटिक कैंसर्स का स्पेशलिस्ट हूँ। पिछले 20 साल से मैं सर्जिकल ऑन्कोलॉजिस्ट हूँ। टाटा मेमोरियल से हमारा पूरा ग्रुप है, नानावटी max institute of cancer care हम बोलते हैं उसको, जहाँ पे ऑल टाइप्स ऑफ स्पेशलिटीज़ हैं कैंसर के। हर स्पेशलिटी के अलग अलग स्पेशलिस्ट्स हैं और बहुत एक्सक्लूसिव और पॉसिबली इंडिया का one of the top cancer hospitals में से एक है। और हमारे जो सारे जितने सारे वर्ल्ड के बेस्ट कैंसर सेंटर्स है, जो जो फैसिलिटीज़ वहाँ पे अवेलेबल है, जो जो एक्सपर्टीज़ वहाँ पे अवेलेबल है, सब कुछ हमारे यहाँ पे अवेलेबल है। हम लोग बहुत रूटीनली रोबोटिक सर्जरीज करते हैं जीआई कैंसर्स के लिए, जिसके आउटकम्स बहुत ही एक्सलेंट है। हम लोग एडवांस्ड केसेस करते हैं जहाँ पे इंट्रापेरिटोनियल कीमोथेरेपी, लिवर के कैंसर्स का रिसेक्शन, जहाँ पे मल्टीपल ट्यूमर्स है वहाँ भी रिसेक्ट करते हैं, जो वर्ल्ड में बहुत कम जगह पे होती है, ये हम लोग करते हैं। तो ये हम लोग और हम लोग बहुत खुश हैं कि आज महाशिवरात्रि के दिन हम लोग यहाँ पे सूरत में एक हमारे नए सेंटर का लॉन्च कर रहे हैं। हम लोग पिछले 2 साल से सूरत में हमारा ओपीडी चल रहा है, बट यहाँ पे एक नया सेंटर हम लोग लॉन्च कर रहे हैं। और हमारे टीम में से जो डॉक्टर्स हैं, वो हर हर महीने, हर हफ्ते एक्चुअली हमारे डॉक्टर्स यहाँ आते हैं, कैंसर स्पेशलिस्ट। और हम चाहते हैं कि जितना मतलब सूरत के जो जनता है, हम लोग जितना हेल्प कर सकते हैं उनको, हम लोग डेफिनेटली करेंगे और they can take advantage of the services. Thank you.